જય વિલાસ પેલેસ માટે અંદર એન્ટર થયા છે. આ તો રેસિડેન્ટમાં જ અડધું તો દેખાય છે. આ તો સોસાયટીમાંથી થઈને રસ્તો જતો લાગે છે. ચાલો, અમે તો ગાડી આ બાજુ થોડી દૂર પાર્ક કરી દીધી છે અને હવે આની અંદર જાય છે આપણે. ગેટ અંદર, અહીં અંદર પણ પાર્કિંગની વ્યવસ્થા હતી, પણ પછી જગ્યા ના મળે. જો અહીંયા તો પાર્કિંગની સાચું પાર્કિંગના પણ પૈસા આપવા પડે, પણ અમે તો અમને કે અંદર જગ્યા નહીં હોય એટલે અમે પછી બહાર જ પાર્કિંગ કરીને આવ્યા છે. 300 રૂપિયા ભારતીય ટિકિટ ભારતીયો માટે છે અને ફોરેનર માટે 850 રૂપિયા ટિકિટ છે કિલ્લાની વિઝિટ માટે, સોરી, મહેલની વિઝિટ માટે. આ રોડ ઉપરનો ગેટ છે અને આ છે અંદર જવા માટેનો.
આપણે અહીંથી નીકળે તો ખબર સાંજનું ફોટા ફોટા કરતા ગયા.
વિડીયોમાં ક્લિયરિટી નહીં દેખાય, એનું કારણ છે કે આજે ધુમ્મસ જ છે. બે દી ત્યાં તો તડકો જ નથી જોયો, એટલે થોડી ક્લિયરિટી ઓછી રહેશે વિડીયોમાં. અને મેન્ટેનન્સ એવડું હોય. ચાલો, આ કંઈક છે નજારો સ્ટાર્ટિંગનો. JaiVilasPalace 1874ની સાલ લખેલી છે.
એમાંથી ઓલું કન્વર્ટ કરી નાખ્યું ને એણે.
હોટલમાં અમુક તો આ પાછું કોપીરાઇટમાં આવશે. આ સંતરાનું અવળું ઝાડ તો પહેલી વાર જોયું ભાઈ.
બધું સંતરાન ઝાડ.
સંતરાનું ઝાડ જોઈ લે કેમ છે, આવડું મોટું સંતરાનું ઝાડ. રાજાઓના ખુરચી તો જોઈએ નહીં, રાજાઓની એની બેઠક છે ને.
સાડીનો ફોટો છે જો.
આર્યો એ બેન પહેરી, જેને પહેરીને રાખી છે એ જ છે સાડી જો. હા, એ ત્યારે એ ડ્રોઈંગ કર્યું હોય ને ત્યારે એ જમાનામાં. બગી, રાજાશાહી બગી, વર્ષો પહેલાની.
लागे नहीं कहीं ओ
આ રાણીઓ માટેનો, એનો નીચે ઇતિહાસ. આ બધા ડ્રેસો, ડ્રેસીસ બધા અલગ અલગ જાતના
આ લોકો પહેરતા હતા.
આવા પહેરતા એમ.
તું કે છે એટલે હું આવો કંઈક છે અંદરનો નજારો હોય કદાચ. અલગ અલગ ટાઈપની તલવારો લટકાવેલી છે. નીચે ઘોડાનું સ્ટેચ્યુ છે. ચાલો હવે આપણે
એટલે એ આમ કેમ પાછળ પડતા એવું લાગે છે?
ઉપરની સાઈડ જઈએ છે, બીજા માળે.
પાછળ પડતા એવું કેમ મને લાગે?
બહુ ઊંચા પગથિયા.
ઊંચા પગથિયે છે. મ્યુઝિકલ બોક્સ, હા, 19મી સેન્ચુરીનું છે ને.
40 જાતનું મ્યુઝિક.
40 જાતના મ્યુઝિક વાગે છે નહીં આમાં?
સોરી, 40 મિનિટ.
પછી તો 40 મિનિટ સુધી વાગે છે. અચ્છા, હા, 19મી સદીનું.
આપણે આવે છે.
હા, ચાલો, આ ડાઇનિંગ એરિયા લાગે છે. હા, પણ બહુ નાના ડાઇનિંગ ટેબલ તો બહુ નાનું છે હે, પણ અલગ અલગ ત્રણ ચાર રાખેલા છે ને. હે, સાઈ ડાઇનિંગ ટેબલ નહીં? આને શું કહેવાય? શું લખ્યું ત્યાં? જો,
કઈ બધું ફર્નિચર છે બધું.
ફર્નિચર જ છે ને બધું. આ છે એનું
એટલે બધું ઉપર ઉપર.
અવડી અવડી મોટી છે ખુરચીઓ, કંઈક ડિઝાઇન તો જોઈએ ને.
ખબર.
હા.
ઓહ, આ તો બેડ લાગે છે ને,
હા.
શાહી બેડ. સામે હિંચકો, આ બેઠક શાહી હિંચકો ને બધું શાહી જ છે ને અહીં તો ભાઈ.
સારી.
આ બેઠક આવી રીતે પાછી અહીંયા.
સારું છે ને ડિઝાઇન.
આ તે જમાનાનું ટબ, ગેંડી અને તે જમાનાનો.
એક એક આમ શો પીસ હોય. આજે કયા પહેરવું, આજે કયા પહેરવું.
અલગ અલગ મોજડીઓ
મહારાણા કે આ સારું લાગે.
મોજડીયું તો અત્યારે
અત્યારની છે એમાં તો મોસ્ટ ઓફલી તો.
હા,
આ બધા આર્મ, હથિયાર
આમ છે.
એન્ડ કવચ, હથિયારો, હથિયારના તલવારો અલગ અલગ, તલવારો અલગ અલગ. આ બધી તલવારો છે. આ બેડ છે અંદરનો, આ રીતે એમ બેસી શકે ચારે બાજુ. હે, નીચે પણ આ બગીઓ આવી રીતે લાઈનમાં રાખેલી છે. આપણે આ ખુલ્લા એરિયામાં આવી ગયા છે અને આ વચમાં ફાઉન્ટેન બનેલું છે, ફુવારો મસ્તનો. બારોબાર બગી, બે બગીઓ પડી છે. સામેની સાઈડમાં ઘણી બગીઓ રાખેલી છે.
લાઈટ આવી છે, લાઈટ.
વચ્ચે
ફુવારો
આ છે જૂનવાણી બેઠકો, આવી રીતે જમવા બેસતા જ્યારે. આ છે જૂનવાણી બેઠક જમવા માટેની. આ એના ફોટોગ્રાફ છે બધાય આખા અલગ અલગ પ્રસંગોના.
નહીં,
જો આ ટ્રેન છે આ રીતે,
એની સસ્તી કોપી
હે આ રીતે છે. જો અહીં હોટેલમાં આવી રીતે જો ટ્રેન આ રીતે વચમાં પાટા ગોઠવેલા છે.
આવી હોટલ અમારે છે.
કોઈને જમવાનું જતું હોય તો ટ્રેન મારફત આવે. આવડું મોટું ડાઇનિંગ ટેબલ છે. આમાં કોઈને આગ્રહ કેમ કરવો આપણે જમવા બેઠા હોય તો?
નવા બનાવેલા છે આ તો. બધું નવા.
આ બધી અલગ અલગ સોફાઓ, ખુરશીઓ, ટેબલો. આ છે પિયાનો છે ને, પિયાનો
યાર
પિયાનો પિયાનો પિયાનો. આ સિંહ સાચો છે ખોટો છે?
વાઘ વાઘ વાઘ, ટાઈગર ટાઈગર.
ટાઈગર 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 છે ભાઈ, ટાઈગર. ઓહો, કેવડા કેવડા ઝુમ્મર છે જો. ને આ પણ બધું બેઠક, સોફા અને ખુરશીઓ ને.
નહીં મિલે.
ઉંમર કે
જે રાજકીય કક્ષ છે આ, અહીં બેસીને મિટિંગ થતી તેના માટેનું છે આ. દરબાર ભરાતો હોય છે ને અહીંયા,
હમ.
અલગ અલગ જાતનો બધા અહીંયા બેઠક કરતા હશે.
હું જાઉં ને બેસી જાઉં.
હા, તો બેસી જા. આ છે પેલેસની ઉપરથી કંઈક નજારો આવો. આખો પેલેસનો સીન અહીંથી આ તમને જોઈ શકો છો, અંદરનો નજારો.
लागे नहीं कहीं
કિચન એરિયા આવી ગયો છે આપણે. આ બધું કિચન એરિયાનો ભાગ છે. આ બધો કિચન એરિયા છે. આની અંદર પણ છે કિચન એરિયા છે, કિચન એરિયા આ બધું છે કિચન એરિયા. અલગ અલગ પ્લેટો, આ બધા કિચનના સામાન અલગ અલગ. જો સામે ઓલું સૂર્ય કુકર જેવું કંઈક તે જમાનાનું છે. આ બધા અલગ અલગ પ્રકારના ગ્લાસો, આ મોટા મોટા ઠામ વાસણો, ત્યારના મોટા મોટા વાસણોનો કંઈક સંગ્રહ કરેલો છે અહીંયા. આ આવડા મોટા ચૂલા અહીંયા. આ ખાંડણી લાગે છે આવડી મોટી. ઓલી બાજુ પણ પાછળ ખાંડણી જ છે. આ એ જમાનાની ચીમની હશે આ. એ જમાનાનો ટ્રેનનો ડબ્બો, રોલ્સ રોયલ્સ રેલવે કોચ અહીં લખેલું છે ને સાલ છે 1905 એવું બતાવે છે કદાચ. તો આ છે રોલ્સ રોયલ્સ નો ટ્રેનનો ડબ્બો તે જમાનાનો. હજી 5 જ વાગ્યા છે, તો લાગે છે કે સાંજના 7, 7:30 જેવું થઈ ગયું હોય એટલો સમય છે. ને પાછળ આપણે તમે જોયો તે પેલેસ જોવા ગયા હતા આપણે, તેનો નજારો છે. આ એની બારોબારનો કંઈક આવો નજારો છે. બારોબાર આવું મોટું મોટું બધું ગાર્ડન છે. તો આ છે ગ્વાલિયરના રાજાનો મહેલ, જેના હજી સંતાનો તો હયાત જ છે. તમે રાજકારણમાં છે અત્યારે તે પણ તમે ઓળખતા જ હશો, જ્યોતિરાદિત્ય સિંધિયા, એને તમે ઓળખતા જ હશો. માધવરાવ સિંધિયાના પુત્ર.